નમસ્કાર, જય હિન્દ દર્શક મિત્રો, હું છું રાજકમલ સિંહ રાજપૂતને આપ જોઈ રહ્યા છો chotaudepur crime news. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ખાતે જે ભારજ નદી આવેલી છે તેના પરનો જે બ્રિજ ગત ચોમાસે સંપૂર્ણ તૂટી જવાથી પાવીજેતપુરથી રંગલી થઈ બોડેલી ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. તેથી ભારે ભારદારી વાહનોને લીધે રસ્તાની સાઈડો બેસી જતા એક ટ્રક ફસાઈ હતી, જેને લીધે ટ્રાફિક જામના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો મિત્રો. તો આવો ગામ લોકો શું કહી રહ્યા છે આ બાબતે.
ભારદારી વાહનો.
જેતપુર પાવીથી બોડેલી તરફ જતા રસ્તો સિહોદ પુલ તૂટી ગયેલ હોય તો આજના તબક્કાની અંદર અમારે વનકુટીરથી રંગલી ચાર રસ્તા જતા રસ્તો કે બહુ તૂટેલી હાલતમાં હોય તો આજે હરખપુર પંચાયત ઓફિસની આગળ તમામ વાહનો, મોટા ભારદારી વાહનો ફસાયેલા હોય અને રોડ બધો તૂટક ફાટક થઈ ગયેલો હોય, એના આધારે ખરેખર આજે બહુ ચક્કાજામ વાહનો હોવાથી અમે તંત્રને જાણ કરીએ છીએ કે અમારા રસ્તાની કંઈક પણ સગવડ ટૂંક સમયમાં થવી જોઈએ. તો અમારા લગતા ધારાસભ્ય તેમજ સંસદ સભ્યશ્રીને જણાવવાનું કે અમારો રસ્તો ગમે તે હાલતમાં આજે હોય તો એક ટૂંક સમયમાં કામગીરી શરૂઆત કરે અને તમામ ભારદારી વાહનો જતાને કદાચ 15 દિવસની અંદર શરૂઆત ના થાય તો અમે તમામ ગ્રામજનો રંગલીથી ચાર રસ્તા, રંગલી ચાર રસ્તા જતા વનકુટીર સુધીના તમામ પંચાયતના સરપંચો ભેગા મળીને ગ્રામજનોને જણાવી અને ભારે વાહનો જતા અમે અટકાવીશું. નાના મોટા વાહન જાય એના માટે મદદરૂપ થશું, પણ મોટા વાહનો ભારદારી રેતીની મોટી મોટી ગાડીઓ જાય અમારા રસ્તાની અંદર ગ્રામ્યજનોને અડીને તમામ લોકોને બહુ અગવડ હોવાથી કે અમારો કોઈનો દુરુપયોગ ના થાય, પબ્લિકને થોડોક સંતોષકારક રસ્તાનો હિત મળે એ માટે અમારા તંત્રને જાણ કરવી છે કે ખરેખર અમારા રસ્તાનો કામગીરી ચાલુ કરે. બાકી ભારે વાહનદારો વાહન જવા માટે અમે તમામ વાહનોને રોકાણ કરી શકશું એ તંત્રને અમે જાણ કરીએ છીએ.
વનકુટીરથી લઈને જે રંગલી ચોકડી છે ત્યાં સુધીને મોટા મોટા ખાડા પડી ગયા છે. બાઇક ચાલકો અને વાહનોને કેવી તકલીફ પડે?
વનકુટીરથી રંગલી ચાર રસ્તા જતા સુધી બાઇકવાળાને જવા માટે બી રોડ તૂટી ગયેલી હાલતમાં ખાડા ખાબોચિયા જબ્બર ગંભીર જસ્ત હોય તે બાબતે અમે અહીંયા બધા આજ રોજ આખા ગ્રામજનો તેમજ આજુબાજુના રહેવાસીઓ તમામ બધા ભેગા મળીને પરિસ્થિતિ જોઈ છે. એ હાલતે તંત્રને ખાસ સૂચન કરીએ છીએ કે અમારો રસ્તો વહેલી તકે બને એ અમે તંત્રને જાણ કરીએ અને સૂચન આપીએ છીએ.